નમસ્કાર મિત્રો. ભારતીય સંસ્કૃતિ આ વિશ્વની સૌથી શ્રેષ્ઠ સંસ્કૃતિ હોવાના બણગા ફૂંકવામાં આવે છે. આ સંસ્કૃતિ સૌથી સારામાં સારી, આ સંસ્કૃતિ વિશ્વની પ્રાચીન સંસ્કૃતિઓ હોવાના બણગાઓ કેટલાક લોકો ફૂંકી રહ્યા છે, પરંતુ આ દેશમાં ટપોરીઓ, ગુંડાઓ અને બીજા અવારુ તત્વો જે ગુનાહિત કૃત્યો કરે એની સરખામણીમાં સાસવારે સાસવારે બાવાઓના કૌભાંડો, વારંવાર બાવાઓના કૌભાંડોની ઘટનાઓ બહાર આવે છે. કોઈ બાવાઓ બળાત્કારના કેસમાં હોય, કોઈ ચલણી નોટોના કેસોમાં હોય, કોઈ સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યમાં હોય, કોઈ બીજા સત્તાના દાવપેચ લડતા હોય અને કેટલાક બાવાઓના હત્યાઓની અંદર સંડોવાયેલા, આવી ઘટનાઓ વારંવાર બહાર આવે છે. એટલે ભારતની અંદર જે સાધુગણ છે, સંતો જેને કહીએ, એમાં એકાદ ટકો, માત્ર એકાદ ટકાનો આદરપૂર્વક એનો વંદન કરી શકાય, એનો આદર આપી શકાય, એનું માન આપી શકાય. બાકી એ સિવાયની તો તમામે તમામ લોકો આમના ધંધા બળાત્કાર, કાનૂની દાવપેચ લડવા અને સત્તાની લડાઈ કરવી અને બીજાના કુકર્મોથી એ રચ્યા પચ્યા રહેવું. આવા સાધુઓ એ હિન્દુ ધર્મનું રક્ષણ, સંવર્ધન અને આધ્યાત્મિક વિકાસની જવાબદારી સ્વીકારી છે કે પતનની જવાબદારી સ્વીકારી? આ લોકો પતનનું કામ કરે છે, શું કરે? આ પણ વિચારજો. હમણાં જે સુરતની સિવિલ હોસ્પિટલની અંદર જે કાનૂની રીતે બળાત્કારનો આરોપી પુરવાર થયેલો છે એવો આસુમલ સિંધીનો ફોટો ગુપ્ત રીતે એની અંદર લઈ ગયા ફળની વહેંચણી કરવાના બહાને અને પછી એની આરતી ઉતારવા માંડ્યા. તો આ જ દુષ્કૃત્ય આ લોકો હોસ્પિટલની બહાર રહીને ના કરી શકે, એમના ઘરમાં રહીને ના કરી શકે, એમની સોસાયટીમાં રહીને ના કરી શકે? જાહેર નેશનલ હાઈવે ઉપર ભાઈ શ્રી આશાની તસવીરો મૂકીને એની આરતી ત્યાં ના ઉતારી છે. શા માટે હોસ્પિટલનો જ પસંદ કરી? આ પણ એક વિચારવા જેવી. કાં તો પછી હોસ્પિટલના સત્તાવાળાઓની સાથે મળેલા હતા કે આ વિચારવા જેવી બાબત છે. સુરતની હોસ્પિટલમાં જે આ બન્યું એ પ્રયાસ આ કેટલા અંશે વ્યાજબી કહી શકાય? હા, અને શું આના કારણે, આવું કરવાના કારણે આસુમલ સિંધી એ બળાત્કારનો આરોપી મટી જાય છે? ભારતના ન્યાયતંત્રએ જે પુરાવાના આધારે તટસ્થતાપૂર્વક અને નિષ્પક્ષ રીતે જે ન્યાય તોડ્યો છે એ ન્યાય ખોટો છે. અને પ્રમાણિકતા અને તટસ્થતાથી જો આ ન્યાય ના તોડાયો હોત તો એને કાનૂની રીતે પડકારવાની જરૂર હતી, પરંતુ ભારતના ન્યાયતંત્રએ ખૂબ જ સમજી વિચારીને આધાર પુરાવા સાથે અનેક નિષ્ઠાવાન પ્રમાણિક અધિકારીઓની મહેનત અને જાનના જોખમે એ કરેલા સંશોધન પછી આ કેસ પુરવાર થયો છે. હવે આવા જ આજ આસોમલને જ્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં લઈ ગયા ત્યારે વળી પાસે એમના ચેલકાઓએ વળી પાછો ત્યાં અવ્યવસ્થા ઊભી કરી હતી. એટલે આ જે બળાત્કારી બાવાઓ છે, આ ગુંડાઓ છે, એની કરતાં વિશેષ ખરાબ તો એમના ચેલકાઓ છે, એમની કરતાં વિશેષ, કારણ કે આ લોકો એમના ચેલકાઓ રહ્યા ને એ જ આવા બળાત્કારી બાવાઓ, આવા ગુંડાઓનું સર્જન કરતા હોય છે. એની ફળદ્રુપ ભૂમિકા આવા ચેલકાઓ પૂરા પાડતા છે. આવો બીજો કિસ્સો હવે વળી પાછો દિલ્હીનો બહાર આવ્યો છે. દિલ્હીના વસંતકુંજ વિસ્તારની અંદર Sharda Institute of Indian Management નામની પોસ્ટ ગ્રેજ્યુએટ માટેની એક સંસ્થા ચાલે છે અને ત્યાં આગળ 17 વિદ્યાર્થીઓને ભેગા થઈ અને ચૈતન્યાનંદ સરસ્વતી નામના એક કથિત સાધુ સામે યૌન શોષણની ફરિયાદ નોંધાવી છે. અને આ બાવો વળી પાછો આ બધી દીકરીઓના વિકૃત મેસેજ મોકલતો હતો. એમના પ્રલોભનો આવતા, તું મારી સાથે આવ, તું મારા રૂમમાં આવ, તને પરદેશ લઈ જઈશું, તું મને અનુકૂળ નહીં થાય તો તને નપાસ કરી, આવા આવા અનેક મેસેજો મોકલનારો આ બાવો વૈભવી કાર રાખતો હતો અને અત્યારે તો એ ફરાર થઈ ગયો છે, પરંતુ પોલીસ એને શોધી રહી છે. પણ આણે પણ અનેક અનેક દીકરીઓનું યૌન શોષણ કર્યું છે. આના કેસમાં પણ એ સંસ્થાની જે મહિલા કર્મચારીઓ હતી એ આ છોકરીઓને ફોસલાવી, સમજાવી અને બાવાની પાસે મોકલતી હતી. એટલે અહીંયા બે બાબતોનું સામ્ય છે. ચૈતન્યાનંદના કેસમાં એની જે કર્મચારીઓ હતી એ એના આ છોકરીઓને સમજાવી ફોસલાવી મોકલતી હતી. આસોમલ સિંધીના કેસમાં એની જે શિષ્ય, કથિત શિષ્યાઓ હતી એ છોકરીઓને સમજાવી ફોસલાવી મોટો નિર્દોષ યુવાન યુવતીઓનું શોષણ, શારીરિક શોષણ, યૌન શોષણ આ ધર્મના ધુરંધરો કહેવાતા, ધર્મ ધુરંધરો કહેવાતા પરમ પૂજ્ય બાબાઓ દ્વારા થઈ રહ્યું છે. આ લોકો હિન્દુ સંસ્કૃતિનું સંવર્ધન કરી રહ્યા છે કે પતન કરી રહ્યા છે એ તમારે વિચારવાનું છે. તમે આ આવા બાવાઓને જ્યારે માનતા હો, પૂજતા હો, તો એની પ્રમાણિકતા, એની નિષ્ઠા, એની તટસ્થતા, એની સાદગીને તમે વિચારો. જુઓ, ભારતની અંદર એકાદ બે ટકા એવા સાધુઓ છે કે જે ખરેખર વંદનીય છે, જેની સેવા કાર્યો બહુ ઉત્તમ પ્રકારના છે, માનવતાભર્યું કામ કરે છે. એ માણસ માણસનામાં ભેદ નથી જોતા, માણસની જાત નથી જોતા, માણસનો ધર્મ નથી જોતા, માત્ર અને માત્ર એ માનવ છે અને માનવ માનીને એની કંઈક સેવા કરતા હોય અથવા તો એના ઉત્કર્ષ માટે કંઈક કરતા. પણ આવા આસુમલ જેવા, ચૈતન્યાનંદ જેવા, રામ રહીમ જેવા, આવા આવા સેંકડો સેંકડો બાવાઓ જેલની હવા ખાઈ રહ્યા છે, કાં તો જેલની હવા ખાઈ ચૂક્યા છે. અને આ બધા જ બાવાઓ બળાત્કારના કેસની અંદર હોય, પોતાનો સાથી સાધુ હોય, પોતાનો આસિસ્ટન્ટ હોય અથવા તો પોતાનો સિનિયર હોય, એનું કાસળ કઈ રીતે કરી નાખ્યું, એમની હત્યાઓ, નકલી નોટો કઈ રીતે છાપવી, સત્તા માટેના કાનૂની દાવપેચ કઈ રીતે લડવા, તો આ બધું બાબતો સંસારી લોકો જે છે, સંસારી ટપોરીઓ છે, સંસારી ગુંડાઓ છે, એ જ આ બધું કરતા જ હોય છે ને. સંસારી ગુંડાઓ હોય છે, એ લોકો દારૂનો ધંધો કરતા હોય, ડ્રગ્સનો કરતા હોય, ખંડણી ઉઘરાવતા હોય છે, એ લોકો બળાત્કાર કરતા હોય છે, એ લોકો ચોરી ચપાટી કરતા હોય છે અને બીજાની હત્યા કરતા હોય, હત્યા કરાવતા. આમના કૃત્યોમાં અને આ કથિત ધર્મ ધુરંધરોના કૃત્યની અંદર તાત્વિક ફેર શું છે? તાત્વિક ફેર એટલો છે કે પેલા જે બજારુ ગુંડાઓ છે, સમાજમાં વિહરતા ગુંડાઓ છે, એ લોકો કોઈ લેબાશ નથી પહેરતા, એ લોકો ભગવા ધારણ કરી ભગવાનને લજવતા નથી. એમને જેવા મળ્યા, જ્યાં મળ્યા અને જ્યાંથી મળ્યા એવા વસ્ત્રોની અંદર એ લોકો વિચરતા હોય છે અને એ વસ્ત્રોની અંદર એ લોકો દંભ કર્યા સિવાય, એ ગુંડાઓનું સારું પાસું એટલું છે કે એ લોકો દંભ નથી કરતા. આ બાવાઓ તો ભગવા પહેરી અને દંભ કરી અને આ આચરણ કરતા હોય છે. તો તમારે કોને પસંદ કરવા જોઈએ? આવું તમને નથી લાગતું કે આવા ગુંડાઓને પાલવા પોસવા જોઈએ, આવા ગુંડાઓને આપણે સમર્થન કરવું જોઈએ કે આ દેશની સંસ્કૃતિને બચાવવા માટે, આ દેશના સમાજ જીવનની અંદર નીતિમત્તા અને પ્રમાણિકતાનું પાલન થાય, કાનૂનનું પાલન થાય અને નિર્દોષો ખોટી રીતે દંડાય નહીં એવા પ્રયાસોમાં આપણે સાથ સહકાર આપવો જોઈએ? તમે વિચારી જુઓ અને તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.